Hello everyone, welcome and welcome back to my channel. તો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે સવારના સાડા અગિયાર અને હવે હું vlog સ્ટાર્ટ કરી રહી છું કારમાંથી જ, કેમ કે અમે લોકો જઈ રહ્યા છે એક ફંક્શનમાં. મારી ખાસ એવી ફ્રેન્ડ છે જેના ત્યાં એક સરસ ફંક્શન છે, એ હું તમને ત્યાં જઈને જ જણાવીશ અને ત્યાં અટેન્ડ કરવા જઈ રહ્યા છે અમે લોકો. અને હા, કાલે vlog નહોતો આવ્યો કારણ કે કાલે છે ને હોળીનો થાક ઉતાર્યો, કાલે મસ્ત આરામ કર્યો, એકદમ ના કહેવાય ઇઝી બીઝી રૂટીન કર્યું. અને આજે સન્ડે છે પણ ના કહેવાય આરામવાળો ડે નથી હે ને. હોળીના દિવસે આપણે બહુ આરામ કરી લીધો એટલે તો બસ હવે અમે લોકો જઈએ છે. બધાને હાય કર દે બધાને. લપચોની આઈ, લપચોની આઈ, હાય તો કહી દે. તો બસ હવે અમે લોકો નીકળ્યા છે. અને હા, જે મારી ફ્રેન્ડ છે ને એ મારા મમ્મીના ઘરની બહુ નજીક જ રહે છે, તો પછી ફંક્શન અટેન્ડ કરીને પછી અમે લોકો જઈશું મારા મમ્મીના ઘરે. ગાઈસ, ફાઇનલી અમે પહોંચી ગયા છે અને અત્યારે સાડા બાર થઈ ગયા છે. ફટાફટ હવે જઈએ. અને અત્યારે વર્ધન છે ને કારમાંથી ઉતરવાનું નામ નથી લેતો ને જીદ એટલી કરી રહ્યો છે ને. હા, ફાઇનલી અમે આવી ગયા છે. મારી જે બહુ જ સ્કૂલની ના કે ક્લોઝ ફ્રેન્ડ હતી હેતલ, જે છે સોરી, એના ત્યાં અમે લોકો આવ્યા છે અને આજે બહુ મસ્ત લાગી રહી છે.
કઈ વાંધો નહીં. Thank you, thank you આવવા માટે યાર.
આજે હેતલનું જીયાણ, અરે એમાં શું, આજે હેતલનું જીયાણું છે. એની આ ક્યુટ ક્યુટ બેબી ગર્લ જે મારી જોડે આવતી જ નથી. હાય તો કર દે, હાય તો કર.
હાય કહી દે બેટુ, હાય. હાય.
અને આ છે ને હેતલના મમ્મી છે. આઈ જાઓ આંટી અહીંયા. આ હેતલના મમ્મી છે, જે હું ઓલવેઝ આવું ને એટલે મને કંઈકનું કંઈક ખવડાવે. હમણાં લાસ્ટ કેટલો બધો હાંડવો મોકલાયો હતો નહીં આંટી?
હા, એટલે માછી છે, માછી આવે છે.
એટલે આમ ના કહેવાય કોલેજથી કે કંઈ બી બહુ જ ટાઈમથી અમારી ફ્રેન્ડશીપ છે અને કોલેજમાં કંઈ બી હોય ને એટલે મારે હેતલના ઘેર તો આવવાનું જ નહીં આંટી.
તાર હાય કહેવાનું, હાય કહેવાનું, હાય કહેવાનું, હાય. ચલો હું
એટલે અત્યારે મને બોલે છે, મને કે તું તો દેખાતી જ નથી, પછી કે તને યુટ્યુબમાં જોઈ લઈએ છે. હવે શું ચાલે છે આંટી?
હા, લે ઊભી લે.
બસ શાંતિ હો.
તબિયત પાણી સારા?
તને બહુ જ મિસ કરી અમે, બહુ જ એટલે બહુ જ.
હે
તારા બ્લોગ બહુ જોઈએ અમે.
કેટલી વખત બહુ જ એટલે બહુ જ જોઈએ.
હે ને?
ગમે છે હે?
હા, બહુ જ ગમે, બહુ જ ગમે.
મેં કીધું ના, હેતલનો હેતલનો ફર્સ્ટ ના કહેવાય પ્રસંગ છે, એટલે મેં કીધું ના, જવું જ છે.
રૂહી, રૂહી, રૂહી માસી આયા, માસી.
અને એમાંય પાછું રૂહીનો, એટલે મેં કીધું મિસ ના કરાય, જવું જ પડશે એમ.
રૂહી એ રૂહી માસી બોલાવે, માસી, માસી.
અમારી રૂહી તો રેડી થઈ ગઈ. રૂહી, હાય તો કર દે.
હાય કરો બેટા, હાય.
ઈ ના, એનો મૂડ નથી. સારું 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 સારું.
હા, શું થાય છે? હા, પપ્પા જોડે જાઓ.
હેતલ, મમ્મી બન્યા પછી કેવું લાગે ને?
પપ્પા જોડે. યાર, એટલી રિસ્પોન્સિબિલિટી વધી જાય ને આમ કોઈક ટાઈમે તો યાર, એવો તો કોઈ જ ટાઈમ જ નથી મળતો યાર, ના કોઈ સેલ્ફ કેર નો, એમનામાં જ આખો દિવસ જતો રહે યાર.
આપણે પહેલા કેવા ફરતા હતા કોલેજમાં, હવે બિલકુલ નહીં, કશું જ નહીં. જે જતો રહે નહીં યાર.
હા હા રે યાર,
ઓ બાપરે, એ એને મૂડ નથી, મૂડ નહીં, મૂડ નથી ભાઈ.
હાય કહી દે, હાય હાય. એને કોઈ મૂડ જ નથી, કોઈ મૂડ જ નથી.
સારું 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 સારું.
હા, ચાલો.
જય અંબે, જય સાઈરામ.
જય.
મનકાલ, જય અંબે. શું લાયો?
મામુ ભાઈ.
દેખાલો.
મામુભાઈ, અમે તો કેટલું યાદ કરતા હતા તને. ઈ વાવ.
રિલેક્સ થવામાં જ ભૂલી ગઈ કે બ્લોગ પણ લેવાનો છે. તો જો અત્યારે રિદ્ધિ આવી છે, તો કેવું છે તને?
હા, સારું છે.
બધા વ્લોગમાં પૂછતા હતા કે રિદ્ધિ દીદીને કેવું છે કેવું નહીં.
હવે તો હવે તો ઘણું સારું છે.
આમ હાઈલાઇટ હે ને?
હમ પેલા કરતા ઘણું બેટર છે.
હમ, સરસ. લે, તોય પાટો તો આવ્યો જ ને અહીંયા.
પાટો તો આવ્યો, હમ બેઠો માં છે ને એના લીધે.
હમ, બાકી છોલાયું ને બધું સારું છે ને?
હમ એ બધું તો સારું છે.
હમ, અને અહીંયા પપ્પાનો નવો લુક જો. વર્ધન ક્યારનો પપ્પાને જોઈને બહુ આવી ગઈ.
એમના ઉપર ગરમી બહુ આવી ગઈ.
વર્ધન જોઈને પપ્પાને શું કે, નાનું ચી તમે ટકું કરાવી દીધું નહીં વર્ધન?
ના, એ તો એમ કેવા તા
વર્ધન, નાનું એ શું કરાયું?
નહીં કીધું.
અને અહીંયા છે ને રિદ્ધિ આ બધું લઈને આવી છે, એનું બધું એ એને આવો બધો બહુ શોખ છે બ્યુટિકમાં જઈ જઈને બધું નવા નવા કપડાં કરાવવાનો, તો એ હા બનાવડાવવાનો, તો એ બધું લઈને આવી છે.
બનાવડાવવાના.
તો એ મમ્મી ક્યારના ડિસ્કસ કરે છે અને મારો આ બધી વસ્તુમાં એકદમ કેવો એટલો ઇન્ટરેસ્ટ છે, જીરો.
ઇન્ટરેસ્ટ છે જ નહીં
ઝીરો પર્સન્ટ ઇન્ટરેસ્ટ એ વાળો.
એ બધું મને ખબર હોય ક્યારના મંડ્યા જ બે જણા બોર્ડર ને આમ કરાઈએ ને આમ કરાઈએ ને હું બેઠી બેઠી ફોન મચેડું છું. મને આ બધું ગમે જ નહીં. મને તો જે વસ્તુ જોવું ને ગમે ને લઈ લેવાની, વાર્તા પૂરી. શોપિંગમાં એટલો બધો આપણને ઇન્ટરેસ્ટ નથી, પણ આમ ના કહેવાય
કે આવું બધું બનાવડામાં બનાવડાવવામાં બી ઇન્ટરેસ્ટ નથી.
ઇન્ટરેસ્ટ નથી, પણ હું કઈ બી પહેરું છું તો કેવું લાગે છે?
આપણે તૈયાર જોરદાર જ હોય છે, પણ તને રેડીમાં વધારે ઇન્ટરેસ્ટ.
તો પછી ઇન્ટરેસ્ટ આવું બધું મન કંટાળો આવે યાર.
હા, આવું બધું કે માથાકૂટ કોણ કરે ને?
કા કાપડ લાવો ને ફલાણું કરો ને.
હા, તો એ વસ્તુનો લુક.
કેવો આવે જોરદાર, ખબર છે?
તો એ હું રેડી પહેરું છું એનો લુક કેવો આવે છે?
હા, રેડી નો બી સરસ જ આવે,
એનોય સારો આવે છે.
તો
પણ આ તો વસ્તુ જ આખી જુદી હોય.
હા, એ કે હવે રિદ્ધિ જયારે પહેરશે
જો આ રીધી.
હા, ત્યારે બતાડીશું કેવું લાગે છે.
ત્યારે અમે બતાડીશું.
હમ.
હા, હમ.
હા હા હા.
તો શું કહેશો પપ્પા ગરમી વિશે?
ગરમી બહુ છે.
બહુ છે.
ગરમીમાં શું ખાવું જોઈએ, શું પીવું જોઈએ?
એ કહી દો પપ્પા.
કોઈ સલાહ?
ના, એ સલાહ આપવાની જરૂર નહીં, બધું લાઈન જ મૂકી દે. આઈસ્ક્રીમ અમારા ફ્રીઝરમાં હવે કદી ખૂટશે નહીં આખા ઉનાળા દરમિયાન.
હમ
શ્રીખંડ નહીં ખૂટે, પછી લીંબુ નહીં ખૂટે, થોડી થોડી વારે લીંબુ પાણી,
હમ હમ
સોડા નહીં ખૂટે, જલજીરા.
સોડા નહીં ખૂટે, પછી ફ્રૂટ ફ્રૂટ બધા ટેટી, રાત્રે આખી ફ્રૂટ ડીશ હશે.
ફ્રૂટ ટેટી.
એટલે ગરમીમાં શું ખાવું જોઈએ શું નહીં એ તો આમ ના કહેવાય, ચાલુ જ રહેવું જોઈએ.
હમ હમ હમ.
નહીં વર્ધન? અને વર્ધન અહીંયા છે ને, અહીંયા આવ્યો ને તો એનો ફોન લઈને બેસી રહ્યો છે, નથી રમતો જબરો. ઘરે તો આટલો ફોન બી યુઝ નહીં કરતો તું વર્ધન, કેમ આવું કરે બબુ? રમને ચિત્તી ચિત્તી
કેમ કાર આવે વર્ધન?
બ્લાઉઝ નહીં, સીવલેસ કરાવી દો.
વર્ધન જો.
એવું તો કઉ છું હા.
વાગી ગયા છે સાંજના સાડા આઠ અને અત્યારે અમારા ઘરે બને પાઉંભાજી છે, બહુ જ ગરમ છે પાઉંભાજી. પાઉં શેકવાના બાકી છે, સલાડ રેડી છે. તો હું છે ને તમને બતાવીશ કે હું પાઉં કેવી રીતના કટ કરું છું અને ઇઝી ટ્રીક જેથી તમને બહાર જેવા પાઉં કટ કરવાની ફાવે. આમ તો નોર્મલી નોર્મલી તો બધાને ખબર જ હોય કે કેવી રીતના કરવાના હોય કટ વગેરે, પણ મારા સાસરે હું ગઈ ને તો મારા નણંદને ને બધાને એમ ના કે ભાઈ પાઉં આમ એકદમ રફલી કટ કરે ને તો વચ્ચેથી ઊંચા નીચા અને અનબેલેન્સ્ડ પાઉં બહુ આમ વિયર્ડ લાગતા હતા. પછી મેં એમને શીખવાડ્યું કે જો આવી રીતે કરો ને તો પ્રોપર મસ્ત પાઉં કટ થાય અને શેકાય પણ બંને સાઈડ સરસ રીતે. એટલે આવી રીતના કટ કરવાના. જનરલી ઓછું ફાવે પાઉં આવી રીતના વચ્ચેથી કેવી રીતના કટ કરવા, એકદમ સ્મૂધલી અને એકદમ ના કહેવાય ધીમે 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 આવી રીતના કરવાનું, એટલે મસ્ત રીતે કટ થઈ જાય પાઉં ફટાફટ. મમ્મી પાઉંભાજી બનાવે એટલે પાઉં તો મારે જ શેકવાના હોય, એટલે જો આવી રીતના ધીમે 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 છુરી લઈ જવાની અને આવી રીતના કટ કરવાના હોય છે. સો આ એક ટ્રીક હતી જે મેં તમારા સાથે શેર કરી, ખબર નહીં કેમ શેર કરી પણ મેં કરી દીધી, મને માઇન્ડમાં આવ્યું તો. એટલે હવે જો હું પાઉં શેકીશ વિથ લોટ્સ ઓફ બટર અને પછી અમે લોકો જમીશું. જમીને પછી પાછું બેક ટુ સસુરાલ જવાનું છે. તો પાઉં શેકી દઉં. બંપુ ગયા છે એમના ફ્રેન્ડ સાથે બહાર, એ આવે એટલે જમીશું અમે. અને પછી જવાનું છે પાછું સાસરે. અત્યારે duty is on. Kitchen duty ક્યારેય લેડીઝોને ના કહેવાય છોડે નહીં. ઓલવેઝ ક્યાંક ને ક્યાંક કિચનનું કામ તો આવી જ જાય. આમ તો નોર્મલી હું અહીંયા આવું ને એટલે હું મસ્ત આરામ કરતી હોય કે કરતી ના હોઉં જનરલ. આવી ગયા છે
નહીં નહીં, બંધ નહીં.
હેલો.
ફાઇનલી અને અમે લોકો તો જમી લીધું.
સીધા.
બહુ જ ટેસ્ટી ને મસ્ત બન્યું છે. તમને કેવું લાગ્યું? <laughs>
બહુ યમ્મી.
હે ને ભાઈ?
As always.
Yes, મસ્ત બન્યું છે નહીં પણ? અને અહીંયા વર્ધન
બહુ મસ્ત.
ઉભરે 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 ઉભરે.
જો, વર્ધન,
અમે તો છે ને વલધન નાનો નાનો હતો ને એના વિડીયો જોઈએ અમે તો. જો વલધન કેટલો નાનો, આવો નાનો નાનો મારો દીકરો તો.
હે વર્ધન, કેટલો નાનો હતો બેટું. હા હા, અત્યારે હવે એ લોકો બરાબરનો થાક્યો છે ને ઊંઘમાં આવ્યો છે.
જો જો ને હમણાં બીજી આપું છું.
ચલો bye
Bye bye bye.
bye bye bye. તમે
Bye bye.
હા, શીશે.
તો આવો છો ને? ચલો બાય હેમા. ચલો મમ્મી, જેમ બે જેમ બે જય સાહેબ.
જય અંબે બેટા, જય અંબે, જય સાઈરામ.
લોકો નીકળી ગયા છે અને મમ્મી લોકો ઉપર જ છે અને વર્ધન છે ને પછી રડે છે, એટલે મારા મમ્મી લોકોને મેં ના પાડી કે તમે લોકો નીચે ના આવશો. મેં એને એવું કીધું કે આપણે છે ને રાઉન્ડ મારીને આવીએ. નહીં વર્ધન, રાઉન્ડ મારવા જઈએ છે? હા, નાનું ગુજ જવાનું છે આપણે, પણ ટાટા તો કહી દે, અમે આવીએ છીએ રાઉન્ડ મારીને. અમે ઘરે આવી ગયા છે ને વર્ધન પણ સૂઈ ગયો છે અને એ તો ઓન the way જ સૂઈ ગયો હતો. તો મળીએ કાલે. હોપ સો કે આજનો જે વ્લોગ છે એ તમને ગમ્યો હોય, મારી સાથે સાથે તમે પણ એન્જોય કર્યું હોય. આજે થોડું શું કહેવાય, વ્લોગિંગમાં થોડું હું લેઝી થઈ because મમ્મીના ત્યાં હતી ને તો અમે વાતો કરવામાં, મસ્તી કરવામાં એટલા બધા બિઝી થઈ ગયા ને તો એટલો બધો વ્લોગ નથી લીધો, પણ જેટલો બી લીધો છે એટલો તમને મજા આવે એવો જ લીધો છે. હોપ સો કે તમને આજનો વ્લોગ ગમ્યો હોય. ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much, bye bye.